નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 ગુજરાતીની પ્રથમ ભાષા છે એનું પ્રથમ પરીક્ષાનું માળખામાં થોડો ઘણો ગુજરાત સરકાર દ્વારા છે ફેરફાર કરવામાં આવેલ છે. તો આપણે એ કઈ રીતનો ફેરફાર છે તેનો સરસ મજાનો વિડીયો આજે આપણે આ માધ્યમથી ભણી રહ્યા છીએ. જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા જ વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલો રહો. આપણે બધા જ વિષયનો વિડીયો, કારણ કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા શૈક્ષણિક વર્ષ 2024-25થી પ્રશ્નપત્રના માળખામાં ખૂબ મોટા ફેરફારો કરવામાં આવેલા છે, જે વિદ્યાર્થીઓ માટે ખૂબ અનુકૂળ રહેશે. તો એ બાબતનો વિડીયો આપણે દરેક વિષયનો મૂકવાના છીએ, એટલે તમે જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી લેજો. તમે જોઈ શકો છો કે આની અંદર જે પ્રશ્ન છે, સમય છે એ 2 કલાકનો છે, કુલ ગુણ છે એ 50 રહેલા છે. પ્રશ્નક્રમ, વિભાગ અને પ્રશ્નની વિગત જોઈએ તો સૌથી પહેલાં આપણે છે વિભાગ એ એટલે કે ગદ્ય વિભાગ, જે 12 માર્કનું પૂછાય છે. વિદ્યાર્થી મિત્રો, એ 12 માર્કની અંદર તમે જોઈએ તો પ્રશ્નક્રમ 1 અને થી 2 એની અંદર અની અંદર પૂછાય છે કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. તો તમારે વિદ્યાર્થી મિત્રો આમાં જોડકા આવવાના છે. એમાં કર્તા અને કૃતિ એટલે કે પાઠનો લેખક કે કવિ અને કયો પાઠનું નામ છે તે, પછી કૃતિ અને તેનો પ્રકાર, આપણે જે ભણી છે સાહિત્ય પ્રકાર તે, કૃતિ અને પાત્ર, કયો પાત્ર કયા પાઠમાં આવે છે એ પણ પૂછાઈ શકે. અને ક્યારેક પાત્ર અને ઉક્તિ પૂછાય, એ પાત્ર કયું વાક્ય બોલે છે એ પણ છે ખૂબ પૂછાઈ શકે તેવું છે. આ ચાર પૈકી ગમે તે એકનું જોડકું છે એ તમારે આવશે. દરેકનો એક ગુણ એટલે કે કુલ છે 2 માર્ક્સની અંદર છે એ પૂછાશે. એ પછી પ્રશ્ન ક્રમાંક 3 અને 4 એટલે કે બ વિભાગની અંદર આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. આની અંદર તમારે 2 ખાલી જગ્યાઓ આવશે અને કૌંસની અંદર એના વિકલ્પના જવાબો આવશે. તો તમારા માટે ખૂબ આસાન રહેશે, કૌંસમાંથી જ વિકલ્પ ગોતી અને ખાલી જગ્યા પૂરવાની છે. દરેકનો એક ગુણ છે એટલે કે 2 માર્કની આ પૂછાય, 2 માર્કની અગાઉ એટલે કે કુલ 4 માર્ક્સ થયા. પછી પ્રશ્ન 5થી 6 એટલે કે ક વિભાગની અંદર આપેલ પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. હવે એક એક માર્કના છે એ 2 પ્રશ્ન પૂછાય, તમારે 2 લખવાના છે એટલે કુલ 2 માર્ક એના થશે. પ્રશ્ન 7 એટલે ડ વિભાગ, આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો.
કોઈ પણ બે પૂછાય છે, તમારે એમાંથી ગમે તે એક જ છે જવાબ લખવાનો છે, તેના પણ 2 માર્ક રહેલા છે. આવો પછી પ્રશ્ન ક્રમાંક 8, એમાં ઈની અંદર જોઈએ તો આપેલ પ્રશ્નોના 8-10 વાક્યોમાં મુદ્દાસર ઉત્તર લખો. હવે કોઈ પણ બે પ્રશ્નો પૂછેલા હશે, એમાંથી તમારે છે એક છે લખવાનો છે, જે 4 માર્કનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે વિભાગ એ છે એ 12 માર્કનું, 2 અહીંયા, 2 4 6 8 ને 4, 12 માર્કનો વિભાગ એ છે પૂછાવાનું છે, જે અગાઉ છે એની કરતાં આ વખતે થોડુંક માળખું જુદું કરેલું છે. વિડીયો અંત સુધી જોજો, કારણ કે તમને જો આયોજન સાથે તૈયારી કરેલી હશે તો ખૂબ ઉપયોગી થશે. આ ગુજરાત માધ્યમિક બોર્ડ દ્વારા બહાર પાડેલું છે, એટલે આમાં કોઈ બીજો ફેરફાર થઈ શકશે નહીં. એ પછી વિભાગ બીનો ચર્ચા કરીએ આપણે, જે પદ્ય વિભાગની અંદર છે. પદ્ય એટલે કે કાવ્ય વિભાગ આપણે બધા સમજીએ છીએ, એ પણ છે એ 12 માર્કની અંદર પૂછાશે. પ્રશ્ન ક્રમાંક 9થી 10, એમાં અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. એમાં પણ તમને આપેલું જ છે તમારે કયું વાંચન કરવાનું છે. તો આમાં કર્તા કૃતિ, કૃતિ અને સાહિત્ય પ્રકાર, કર્તા અને તેનું ઉપનામ, આમાંથી કોઈ પણ એક જોડકું છે એ આવી શકે. દરેકનો છે એક ગુણ છે, એટલે કે 2 માર્ક છે આવશે અને રહેશે. તમારે ખાસ અનુક્રમણિકા છે એ વાંચી લેવી અને કોણ વાક્ય અને એનું ઉપનામ કવિનું શું છે એ પણ તમારે જોઈ લેવું, જે 2 માર્ક્સ તમને અપાવી શકે. પ્રશ્ન ક્રમાંક 11થી 12, બ વિભાગની અંદર વાત કરીએ તો આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. હવે તમને બે ખાલી જગ્યા આપવામાં આવી છે, કૌંસની અંદર એના જવાબ હશે, તમારે એમાંથી જોઈને છે જવાબ લખવાનો છે, એટલે કે એ પણ છે 2 માર્ક્સનો છે. પ્રશ્ન ક્રમાંક 13 એટલે કે ક, એમાં છે કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. કોઈ પણ કાવ્ય પંક્તિનો એક પેરેગ્રાફ આવશે, તો તમને આમાં કાવ્ય જો આપી જ દીધું છે, કાવ્ય પહેલું અને કાવ્ય નંબર 9, આમાંથી જ પૂછવી. તમારે આ બે કાવ્યો કડકડાટ પાકા કરી નાખવાના. આ બેમાંથી કોઈ પણ એક છે આવશે, એ 2 માર્કની છે. આ જો તમારું ખૂબ સરસ આયોજન કહી શકાય. તમે આ બે પાકા કરી નાખો એટલે તમારે 2 માર્ક્સ એ આસાનીથી આવી જશે. 14 પ્રશ્ન ક્રમાંક છે ડ, આપેલ પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. બે પ્રશ્ન પૂછવાના છે, ગમે તે એક લખવાનો છે, એના પણ છે 2 માર્ક રહેલા છે. 15મો ક્રમ છે પ્રશ્નો, એમાં ઈની અંદર જોઈએ તો આપેલ પ્રશ્નોના 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. બે પ્રશ્નો છે અને એમાં તમારે કોઈ પણ એક છે લખવાનો, જે 4 માર્કનો રહેશે.
આ રીતે આના પણ 12 માર્ક, વિભાગ એ, વિભાગ બે 2થી 24 માર્ક છે. પછી વિભાગ સીની વાત કરીએ, જે વ્યાકરણ વિભાગ છે તમારે આવવાનો છે, એ પ્રશ્ન 16થી 27. નીચેના પ્રશ્નના આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. વ્યાકરણ પણ છે 12 માર્કનું તમારે પૂછાશે. દરેકના એક ગુણ છે. ક્રમ છે એ 1થી 7 બહુ વિકલ્પ પ્રકારના પ્રશ્નો હશે, એટલે કે એક કરતાં વધારે વિકલ્પો તમને આપેલા હશે. અને 8થી 12 એ જે માંગ્યા મુજબ એની અંદર કૌંસની અંદર છે તમને લખેલું હશે. એક તો છે જોડણી જોડો, સંધિ જોડો, સંધિ છોડો, તળપદા શબ્દનું શિષ્ટ રૂપ, સંજ્ઞાના પ્રકાર, સમાનાર્થી શબ્દ, પ્રત્યય, રૂઢિપ્રયોગ, વિશેષણનો પ્રકાર, શબ્દ સમૂહ માટે એક શબ્દ, સર્વનામ અને ધ્વનિ ઘટો. આ વ્યાકરણના છે મુદ્દા છે. આ રીતે 12 માર્કનું છે વ્યાકરણ તમારે પૂછાશે. વિભાગ ડીની અંદર વાત કરીએ આપણે વિદ્યાર્થી મિત્રો, ખૂબ મહત્વનો છે, 14 માર્કની અંદર છે, કારણ કે વિભાગ એના 12 માર્ક, બીના 12 અને સીના 12, એટલે 12 36 માર્ક થયા અને 14 માર્ક આ એટલે કુલ 50 થઈ જશે. આની અંદર 28મો એક પ્રશ્ન છે, એમાં અ આપેલ પંક્તિઓનો અર્થ વિસ્તાર કરો. બે પ્રકારના બે અર્થ વિસ્તાર આપ્યા, તમારે કોઈ પણ એક છે લખવાનો છે અને આશરે 15 વાક્યની અંદર છે લખવાનો છે. 3 માર્કની અંદર છે પૂછાશે. 29 એમાં બ અહેવાલ લેખન અથવા પત્ર લેખન, ગમે તે એક લખવો. તમે અહેવાલ આવડતો તો અહેવાલ લખી શકો અને પત્ર લખવો હોય તો પત્ર લખી શકો. એક 29ના અથવામાં 29 એટલે અહેવાલના અથવામાં પત્ર લેખન છે, એ પણ વિદ્યાર્થી મિત્રો 3 માર્કની અંદર રહેશે. અને 30થી 31 પ્રશ્ન ક્રમાંક એમાં ક એટલે કે ગદ્યાર્થ ગ્રહણ અથવા પદ્યાર્થ ગ્રહણ, બેમાંથી ગમે તે એક આવશે. એમાં છે તમને બે પ્રશ્નો પૂછેલા હશે, એનો જવાબ છે તમારે એની અંદરથી ગોતીને છે લખવાનો છે, જે 2 માર્કની અંદર છે પૂછાશે, જે સરળ રહેશે, તમે જવાબ એમાંથી છે ગોતવાનો છે. અને પ્રશ્ન ક્રમાંક 32 ડ વિભાગ એટલે કે આપેલ મુદ્દાને આધારે આશરે 250 શબ્દોમાં નિબંધ લખો. 3 નિબંધ વિદ્યાર્થી મિત્રો પૂછાયેલા હશે, કોઈ પણ એક છે લખવાનો છે, એના છે 6 માર્ક છે. એટલે કુલ આ રીતે એ વિભાગથી લઈને ડી વિભાગ સુધીના 50 માર્કનું પ્રથમ પરીક્ષાનું તમારું પેપર રહેશે.
જે ગયા વર્ષની પેપર સ્ટાઇલ કરતાં આ વખતે ફેરફાર કરેલા છે, જે આપણે આ વિડીયોના મારફતે શીખ્યા છીએ. આવા જ અન્ય વિષયના વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો અને જેથી કરીને તમને આ બધા જ વિષયના જે ફેરફાર સાથેના વિડીયો છે તમારા સુધી આવી શકે.